નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર રાણીપમાંથી ઝડપાયું એમડી ડ્રગ્સ અમદાવાદ એસઓજીએ રાણીપમાંથી અઢાર લાખથી વધુના ડ્રગ્સ સાથે એક આરોપીની કરી ધરપકડ અમદાવાદના રાણીપમાંથી એસઓજીએ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે જેમાં અઢાર લાખથી વધુના ડ્રગ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે તો એક આરોપી ફરાર થઈ ગયો છે મહેસાણાનો સોયબ સૈયદ નામનો આરોપી ઝડપાયો અને જે આરોપી ડ્રગ્સ આપવા માટે આવ્યો હતો તે ફરાર થયો છે અમદાવાદ એસઓજીને બાતમી મળી હતી કે અમદાવાદના રાણી વિસ્તારમાં એક વ્યક્તિ ડ્રગ્સ આપવા માટે આવી રહ્યો છે અને તેના આધારે વોચ ગોઠવવામાં આવી હતી આરોપી પાસેથી એકસો એક્યાસી ગ્રામ નવસો ચાલીસ મિલીગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે જેમાં અન્ય એક ડ્રગ્સ આપનાર આરોપી ફરાર થયો છે તો એસઓજીએ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે ગુજરાતને ઉડતા ગુજરાત બનાવવામાં જે કારસાઓ રચાઈ રહ્યા છે તેને ડામવા રાજ્ય તેમજ શહેર એજન્સીઓ સતત સતર્ક અને સજ્જ જોવા મળી રહી છે અને તેમના વધુ પ્રયાસો થકી ગુજરાત ઉડતા ગુજરાત ન બને તેની પૂર્ણ સજાગતા રાખવામાં આવી રહી છે જેના માટે શહેર એસઓજીની કામગીરી ખરેખર પ્રશંસનીય છે અહેવાલ સંજીવ રાજપૂત એસઓડી ટીમ દ્વારા અમદાવાદ શહેર રાણીપ વિસ્તારમાંથી શોએબ મોહમ્મદ અકીલ મોહમ્મદ સૈયદ પાસેથી એકસો એક્યાસી ગ્રામ આશરે એમડીનો જથ્થો મળેલ છે અઢાર લાખ ઓગણીસ હજારનો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને બીજો રાયખડ વિસ્તારમાં અમિતપાલ સિંહ પાસેથી એસી ગ્રામ સત્યાવીસ ગ્રામનો એમડીનો જથ્થો મળ્યો છે બંને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી એસઓજી ટીમ દ્વારા કરવામાં આવી છે આ જથ્થો તેઓ છૂટક વેચાણ માટે પોતાની પાસે રાખેલ હતો અને ક્યાંથી લાયા તે તપાસ હજી સુધી ખુલી નથી તપાસ દરમિયાન મોકલી બંને જરા છેલ્લા ત્રણ ચાર મહિનાથી આશરે આ વેચાણ મળી બંને આરોપી ઇતિહાસ હજી સુધી મળેલ નથી તપાસ વ્યક્તિગત રીતે આ લોકો જથ્થા સાથે પકડાયા છે હવે એના ગ્રાહકો કોણ છે ક્યાંથી માલ લાવ્યો છે તપાસમાં પીવા પામશે એક આરોપી છે એની પાસેથી એકસો એક્યાસી ગ્રામ અને બીજા આરોપી પાસેથી સત્યાવીસ ગ્રામ જેટલો એમબી નો જથ્થો